ગુજરાતમાં દરિયા કિનારે વસતા તમામ માછીમારોની ડીપ ફ્રીઝર yojana gujratsarkar દ્વારા સહાય આપવામાં આવે છે. આ યોજનામાં સહાય ધોરણ આ પ્રમાણે છે. ડીપ ફ્રીઝર yojana યુનિટ પ્રમાણે 2 લાખના 50% સહાય, એટલે કે રૂપિયા 1 લાખ અથવા ખરેખર ખરીદ કિંમત 50% એ બેમાંથી ઓછું હોય તે સહાય મળવા માટે ગુજરાત સહાય મળવાપાત્ર છે. આ અરજી કરવા માટે નીચેના ડોક્યુમેન્ટ રજૂ કરવા: 1. રેશન કાર્ડ, 2. આધાર કાર્ડ, 3. રહેઠાણનો પુરાવો, 4. માછીમાર તરીકે ઓળખનો પુરાવો અથવા લાયસન્સ. આની વધુ માહિતી માટે નીચે પ્રમાણેની ikhedut portal ઉપર જઈને જોઈ લે. 1. સૌપ્રથમ ગૂગલમાં સર્ચ કરીને ikhedut portal ઉપર જાઓ. ત્યારબાદ બીજું પેજ ખુલશે, તેમાં યોજનાઓની માહિતી પર ક્લિક કરો. 3. ત્રીજું પેજ ખુલશે, તેમાં મત્સ્ય પાલન yojana માટે અહીં ક્લિક કરો. ત્યારબાદ ચોથું પેજ ખુલશે, તેમાં તમામ પ્રકારની યોજનાઓ જોવા મળશે. તેમાં દર્શાવેલ 7 નંબર ડીપ ફ્રીઝર ખરીદી સહાય yojana પર ક્લિક કરો. 4 નંબર તે યોજનાનું સંપૂર્ણ માહિતી જોવા મળશે. ત્યારબાદ અરજી કરો ની ક્લિક કરી જાઓ. ત્યારબાદ પછી તેમાં નવી અરજી કરો, અરજી અપડેટ કરો, તેમાં માહિતી જોવા મળશે. નવી અરજી પર ક્લિક કરો. ત્યારબાદ નામ, પિતાનું નામ, અટક, જિલ્લો, તાલુકો, જિલ્લો, ગામ, તમામ માહિતી ભરી નેક્સ્ટ. બીજી માહિતી તમામ આઈએફએસસી કોડ, આધાર નંબર, બેંકનું નામ, જિલ્લો, બ્રાન્ચ, અરજદારનું નામ, તમામ બેંક મુજબ ભરી નેક્સ્ટ કરી સેવ પર ક્લિક.